નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલીના વડિયા નજીકના ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે આજે વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ. જનકલ્યાણ માટે પર્યાવરણ સંરક્ષણના પગલાં અપનાવવા જરૂરી છે. વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા પાંચસો પંચાવન વૃક્ષો વિતરણ તથા વૃક્ષારોપણ કરી અપાયો પ્રકૃતિ બચવાનો સંદેશ. તારીખ અઠ્ઠાવીસ સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ વીરા ગ્રુપ દ્વારા સુલતાનપુર ગામ મુકામે પાંચસો પંચાવન વૃક્ષોનું રોપણ તથા વિતરણ કરવામાં આવેલ છે. વીરા ગ્રુપ છેલ્લા સાત વર્ષથી પક્ષી બચાવો અભિયાન તેમજ પ્રકૃતિને લગતા કાર્ય કરી રહ્યા છે. આજ સુધીમાં વીરા ગ્રુપ દ્વારા એકત્રીસ હજારથી વધારે પક્ષી ઘરનું પણ વિતરણ કરવામાં આવેલ છે. દર વર્ષે વીસ માર્ચ ચકલી દિવસની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવે છે. આજ રોજ માધ્યમિક શાળા સુલતાનપુરના પટાંગણમાં વિવિધ પ્રકારના વૃક્ષારોપણ વીરા ગ્રુપના તમામ સભ્યો દ્વારા કરવામાં આવ્યું, તેમજ ગામમાં વિવિધ જગ્યાઓ પર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને સુલતાનપુરના ગ્રામજનોને પાંચસો પંચાવન વૃક્ષોનું ફ્રીમાં વિતરણ પણ કરવામાં આવ્યું. વીરા ગ્રુપના સભ્યો દિવેશ કાછડિયા, શૈલેષ ગોંડલિયા, મુકેશ બોઘાણી, તુલસી રૈયાણી, મનોજ ભાદાણી, પરિમલ ભાદાણી, રવિ ભાદાણી, કેવલ ભાદાણી, જેમીન કાછડિયા, લાલજી કાછડિયા, જતીન પાનસુરિયા, અંકુર કોટડિયા, ઋષિકેશ ગોંડલિયા તથા વીરા ગ્રુપના તમામ સભ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વીરા ગ્રુપના સભ્યો દ્વારા પ્રકૃતિ બચાવવાનો સંદેશ આપવામાં આવ્યો. આવો સર્વ સાથ મળીને પ્રકૃતિને બચાવીએ. વીરા group Sultanpur. Reporter Raju Kariya, city crime news, Vadiya.
વૃક્ષ વાવો, જીવન બચાવો. સુલતાનપુર તાલુકા શાળાના સીઆરસી કોર્ડિનેટર તરીકે હું આજે હર્ષની લાગણી અનુભવું છું, કારણ કે સુલતાનપુર ગામની અંદર અ, જે વીરા ગ્રુપ ચાલે છે તેના દ્વારા દર વર્ષે વિવિધ પ્રકારના આયોજન પૈકી અ, ચકલી અ, માળાનું વિતરણ, એ સિવાય આજરોજ એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ પાંચસો ને પંચાવન વૃક્ષો પૈકી અલગ અલગ વૃક્ષોનું અ, ગામજનો ગ્રામજનોમાં વિતરણ કરવામાં આવે છે. તે પૈકી આજે સુલતાનપુર માધ્યમિક શાળાની અંદર અ, તેમના દ્વારા અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અ, ખાસ એ બાબતની નોંધ એ લેવાની થાય છે કે કોઈપણ પ્રકારના ચાર્જ વગર અ, એક પ્રકૃતિનું રક્ષણ કરવું એ ખરેખર સરાહનીય કાર્ય છે અને એ બાબતે હું સમગ્ર વીરા ગ્રુપને અભિનંદન પાઠવું છું. Thank you.
હું બાવળિયા જિજ્ઞેશ, મદદનીશ શિક્ષક તરીકે શ્રી માધ્યમિક શાળા સુલતાનપુરમાં ફરજ બજાવું છું. મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા પાંચસો ને પંચાવન વૃક્ષનું સમગ્ર ગ્રામજનોમાં વિતરણ અને એના અમુક વૃક્ષોનું શ્રી માધ્યમિક શાળા સુલતાનપુરના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ છે.
વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા સુલતાનપુર ગામે આજે રોજે પાંચસો પંચાવન વૃક્ષોનું વિતરણ તથા વાવેતર કરવામાં આવ્યું છે. તો આવો સૌ સાથે મળીને પ્રકૃતિ બચાવીએ, પક્ષી બચાવીએ અને આવા નવા કાર્યમાં સહભાગી થવા સુલતાનપુરના તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.